Rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા કચેરીમાં વહીવટી શાસનથી સ્થાનિક લોકો પરેશાન થયા છે. પીવાના પાણીની સમસ્યાઓથી લોકો ત્રસ્ત થયા છે. ધોરાજીના સ્ટેશન રોડ અને વોર્ડ નંબર 8 અને નીલકંઠ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણી સમસ્યાથી લોકો હેરાન પરેશાન થયા છે. પીવા લાયક પાણી આવતું નથી અને દૂષિત પાણીથી લોકો હેરાન થયા છે. 8-8 દિવસ સુધી પાણી આવતું નથી. ઘણા સમયથી પાણી લાઈન તૂટેલ હોય છે ત્યારે ખાડાઓ ખોદીને મજૂર પણ ચાલ્યા જાય છે અને તૂટેલ લાઈન રિપેરિંગ કરવામાં આવતી નથી. ત્યારે નીલકંઠ સોસાયટીની મહિલાઓ લાલધૂમ જોવા મળી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે નિયમિત 4 દિવસે પાણી વિતરણ થતું નથી. સમયસર પાણી નહીં આવતા પાણીના ટેન્કર માટે રૂપિયા દઈને પાણી લેવું પડે છે. પાણી આવે છે પણ પહેલા દૂષિત પાણી આવે છે, તેથી પીવાનું પાણી પીવા લાયક નથી આવતું. ત્યારે સ્થાનિક લોકોને મુશ્કેલીઓનો સહન કરવાનો વારો આવ્યો છે. સ્થાનિક આગેવાને જણાવ્યું છે કે જ્યારથી વહીવટી શાસન નગરપાલિકા કચેરીમાં આવ્યું છે ત્યારથી જ પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આમ ધોરાજીના વિસ્તારોમાં પાણી માટે મહિલાઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
અમે વોર્ડ નંબર 8ના બાઈઓ અહીંયા ભેગા થયેલા છીએ. આ ખાડો છેલ્લા 30 દિવસથી ખોદેલો છે. આવી રીતે 3 મહિનાથી આજુબાજુના એરિયામાં ખાડા ખોદે છે, પણ કોઈ જાતનો નિકાલ આવ્યો નથી. કેમ કે પાણીની હારે ગટરનું પાણી આવે છે શરૂઆતમાં અડધી કલાક. હવે અડધી કલાક પાણી જવા દઈએ, બાકીનો કલાક વધે વધીને ટાઈમનો, તો એટલામાં પાણી ભરાવાનું તો નથી. અને પાણી પછી ઘટે, પાણીનું કોઈ ટાઈમ ફિક્સ નથી કે 7 દિવસે આવે, 10 દિવસે આવશે, 5 દિવસે આવશે. પછી પાણીના ટેન્કરો મંગાવવાના ને એ પૈસા તો સરકાર તો ભોગવવાની નથી કાંઈ. અરે ગટરનું જ પાણી આવે છે રીતસરના અડધી કલાક પાણી. તમે જોવા આવો ખાલી કે આ શું હાલત છે, એરિયાના માણસો કેવા બીમાર પડે છે, છોકરાઓ માંદા પડી જાય છે. ફીણા વડે સંડાસનું પાણી હોય ને એવી રીતનું પાણી આવે છે.
ધોરાજી શહેરની અંદર વહીવટી શાસન આવતા પાણીની બહુ સમસ્યા છે. હજી ઉનાળાની શરૂઆત છે ત્યારે જ બહુ તકલીફ પડે. વોર્ડ નંબર 8ની અંદર કાલે લાઈન તૂટી ગઈ હતી તો એ 2 દિવસે પાણી ન આવ્યું. પછી પાછી લાઈન તૂટી ગઈ, રિપેર કરી તોય પાણી ન આવ્યું. અત્યારે 8-10 દિવસે લાઈન આવે. જ્યારે 4 દિવસે પાણી આવવાની જગ્યાએ 10-10 દિવસે પાણી આવે. પાણીની બહુ સમસ્યા છે.
જે હમણાં ગરમી આવશે તો શું પરિસ્થિતિ હશે?
ઉનાળો આવશે તો જો આને પરિસ્થિતિ રહી તો ધોરાજી જનતાને 15 દિવસે પાણી મળશે, કારણ કે વહીવટી શાસન છે, સાહેબ એના કામમાંથી નવરા ન થાય તો પાણીનું રિપેરિંગ થઈ શકતું નથી, એટલે લોકોને બહુ વારંવાર તકલીફ પડે.
Vipul Dhamecha, RN news, Dhoraji.